હસ્તિનાપુર ને દ્વારિકા કનૈયાને આવન જાવન સતત ચાલુ જ રહેતું, નવરો જ ન રહેતો. પણ આ વખતે કનૈયો જાય છે કંઈક બીજા હેતુ માટે થઈને જાય છે. શું કામ જાય છે? એટલા માટે જાય છે કે હવે યુદ્ધ થવાનું હતું મહાભારતનું, અને મહાભારતના યુદ્ધની અંદર મેરે ભાઈઓ ભગવાન શ્રી કૃષ્ણએ આ મહાભારતના યુદ્ધને અટકાવવા માટે થઈ અને પોતે વૃષ્ટિકાર સંધિકાર બની અને સમજાવવા માટે જાય છે. કોને? દુર્યોધન. પણ અમુક જણા નો સમજે, સમજે? અમારી માતાઓ મગ બાફે, મગ તમે ગમે એટલી સીટીઓ પાડો મગ બફાઈ જાય, પણ મગની અંદર કોયડું હોય ને એ તો નો જ બફાય કોઈ તે. કારણ કે આપણે સરસ મજાના સ્વાદિષ્ટ મગ બનાવ્યા હોય, સરસ મજાના મેરે ભાઈ બહેન, એમાં લસણ ડુંગળી નહીં પણ આમ મગ એટલે મગ હોવા જોઈએ, આમ આમ આંગળા ચાટી જાય એવા હોવા જોઈએ. રસોઈ તો એને કહેવાય આંગળા ચાટી જાય એવી. બાકી લોટ પાણી લાકડા કરીને પીરસ્યા ઘરવાળાને ખાવ, ઓલાને પછી દરાર ખાવું પડે. બહેનો તો અમારી અજાયબી છે હો. જો મનમાં આવ્યું તો રસોઈ એવી સરસ બનાવે, ન મનમાં આવ્યું તો ઘરવાળાને આખી જિંદગી સહન કરવાનું જ રહે. એક અમારી માએ તો એવી સરસ મજાની કઢી બનાવી હો, કાંતાબેને એવી સરસ મજાની કઢી બનાવી ને તો કઢી કોઈએ ન ખાધી, ગામને ઉકળે નાખી દેવી પડી. ઘરના સભ્યો હોય તો કોઈ ખાતી નથી, કઢી સારી બની હતી એટલે કોઈએ ન ખાધી, ઉકળે નાખી દેવી પડી. ગામનો ગધેડો ફરતો ફરતો આવ્યો ને તો ઉકળે એ કઢી ઊંઘી ગયો તે એ 3 દિવસ સુધી તો કેનેડીમાં દેખાણો નહીં, એવી કઢી બનાવી. અમારી માએ એકે લાપસી બનાવી. મેરે ભાઈ બહેન, લાપસી જો તમે તમારા ઘરે વેવાઈ આવવાના હોય ને તો ત્યારે લાપસીના આંધણ મૂકો ને તો એ બગડી જાય, કા ચીકણી થઈ જાય કા કોરી રહી જાય. લાપસી તો એને વાટક્યો એક ઘી હમાઈ જાય એને લાપસી કહેવાય. સુપડેથી ઝાટકો એને લાપસી કહેવાય, કા પેશી લાપસી બનાવે. લાપસી બનાવવાની એક રીત છે. તમને બધાને કહું છું, સારામાં સારી લાપસી બનાવી દઉં, સારામાં સારી રસોઈ બનાવતા આવડે, એવું નથી કથા જ સારામાં સારી વાંચતા આવડે. રસોઈ બનાવવાની એક કલા છે. જો ઘરે લાપસીના આંધણ મૂક્યા હોય, વેવાઈ આવવાનો હોય ને તો લાપસી બગડે. પણ અમારી માઈલો અને એમાંય સૌરાષ્ટ્રની આ પરંપરા, કાઠિયાવાડની પરંપરાને તો મેરે ભાઈ બહેન મને વ્યાસપીઠ ઉપરથી અમારી માતાઓની પરંપરાને વંદન કરવાનું મન થાય કે આવી પરંપરા મેં ઘણી જગ્યાએ, હું બધી જગ્યાએ ફરી મેરે ભાઈ બહેન, હે, અને હજી ઘણી જગ્યાએ ફરવાની પણ છું. પણ આ પરંપરા જે છે, જે ભારતના સૌરાષ્ટ્રમાં ને કાઠિયાવાડમાં અને આ ઇલાકામાં જે પરંપરા છે એવી પરંપરા બીજે ક્યાંય જોવા નથી મળી. કે અમારી માઈ લોક છે ને, જ્યારે માં જગદંબાને યાદ કરી, ચંડી ચામુંડાને યાદ કરી, મહાકાળીને યાદ કરી અને જ્યારે લાપસીના આંધણ ઓરે માથે ઓઢ્યું હોય, અમારી સોરઠની નારી ક્યારે ઓળખાય? માથે ઓઢીને કથા સાંભળે, માથે ઓઢી અને લાપસીના આંધણ મૂકે અને જ્યારે જગદંબાનું નામ લે અને જ્યારે આંધણ ઓરાય, મેરે ભાઈ બહેન, લાપસી કોઈ દી બગડે નહીં. આ ત્રણ પરંપરા જે છે ને એ તો અહીંયા જ જોવા મળે, બાકી બહાર જાઓ ને ગુજરાત, કાઠિયા ગુજરાત, પછી ઉત્તર ગુજરાત, ત્યાં આવી પરંપરા જોવા ન મળે. એક પરંપરા લાપસીના આંધણ જે ઓરવાની પરંપરા છે અમારી માતાઓની, કે માં જગદંબાને યાદ કરીને આંધણ ઓરે. બીજી માથે ઓઢવાની પરંપરા કેવી રૂડી લાગે. અમારી માઈ કોઈ ધર્મ કાર્ય કરવા બેસે, કથા સાંભળતી હોય ત્યારે કોઈ પણ માઈ છે માથે ઓઢીને કરે ને સાંભળતી હોય કથા, ધર્મ કાર્ય કરે, લાપસીના આંધણ મૂક, ત્યારે ખબર પડી જાય કે આ સોરઠની નારી છે, ત્યાંથી ખ્યાલ આવી જાય. અને ત્રીજું કે મેરે ભાઈ બહેન, સોરઠની નારીને આમ કરીને આમ એના ભાઈને દુખણા લે ને તો એ બધાય ટચાકિયા ફૂટે. એ ગુજરાતની બહેનોને દુખણા લેતા ન, એ દુખણા લેવાને કઈથી કંઈક બીજું કરવા માંડે, એને દુખણા લેતા ન આવડે. દુખણા લેવાનું, લાપસીના આંધણ મૂકવાનું આપણે ગુજરાતની અંદર લાપસી બનાવવાનું કહીને તો ઓરમું કરી નાખે, લાપસી એને ન આવડે, કોકને જ આવડે. વળે ત્રણ પરંપરા તો જે કાઠિયાવાડની છે, સોરઠની છે, એ પરંપરા બીજે ક્યાંય નહીં જોવા મળે. એટલે માતાઓ મોજમાં હોય તો સારામાં સારું કરે. એવું નથી હો ભાઈઓ કે મારી માતાઓને સારી રસોઈ નથી આવડતી, આવડે છે, પણ મોજમાં હોય તો સારામાં સારી કરે, ન મોજમાં હોય તો બગાડ નાખે. હા, એમાંય નણંદ જો આવવાની હોય વાત જવા દો. એક બેને તો લાપસી બનાવી, ત્રણ જણા બેઠા જમવા માટે. લાપસીનો કોળિયો વાળીને જ્યાં મોઢા મૂકવા ગયો ત્યાં તો આખી થાળી ઊંચી થઈ. લાપસી કેવી બની હશે? બીજો કે વહ વહો ન કરવાનો હોય, જો હું લાપસીમાંથી હાંઢિયો બનાવું છું, તો ત્રીજો કે હું ઘોડો બનાવું છું, ચોથો કે હું હાથી બનાવું છું. આ લાપસી કેવી બની હશે? તો કેવાનું તાત્પર્ય કે ભગવાન શ્રી કૃષ્ણ અને હસ્તિનાપુરનું આવાગમન થતું જ રહેતું વારંવાર. કૃષ્ણ જ્યારે જ્યારે ફ્રી હોય, નવરા હોય, ત્યારે કાં તો મેરે ભાઈ બહેન બેટ દ્વારિકાના દરિયે જઈને બેસે, અને જ્યારે નવરાશ મળે હસ્તિનાપુર જાય. શું કામ? બેટ દ્વારિકાનો દરિયો તમે જોજો, દ્વારિકાના દરિયા કરતા બેટ દ્વારિકાનો દરિયો તમે નજર અંદાજ કરજો, જોજો, ધ્યાન રાખીને જોજો, બેટ દ્વારકાનો દરિયો કાળો છે, દ્વારિકાનો દરિયો રૂપાળો છે અને સોમનાથનો દરિયો શાંત છે. એનું કારણ શું? આ દરિયાઈ પટ્ટીની આખી એક ભૌગોલિકતા છે. માધવપુર ઘેડનો દરિયો જાણે હાથમાં કોઈ પણ સ્ત્રી પુષ્પની માળા લઈ અને મૂર્તિયાના ગળામાં પહેરાવવા માટે જતી હોય અને જે હાથમાં ફૂલની માળા હોય ને એવા આકારની દરિયાઈ પટ્ટી માધવપુર ઘેડની દરિયાઈ પટ્ટી છે. તો કેમ કનૈયાના લગ્ન માધવપુરમાં થયા ને, એટલે ત્યાંના દરિયાઈ પટ્ટીએ વિચાર કર્યો, ભૌગોલિકે કે વિચાર કર્યો, દરિયા દેવે વિચાર કર્યો કે અહીંયા મારા ઠાકુરના લગ્ન થયા ને તો હું એ રીતના હું મારી આખી દરિયાઈ પટ્ટી બનાવી નાખું કે મને એવું થાય કે હું મારા ઠાકુરના ગળાની અંદર પુષ્પની માળા પહેરાવું. સોમનાથનો દરિયો શાંત છે. મેં કાલે પણ કહેલું કે એ સોમનાથને દરિયે તમે જાઓ તો એમ લાગે કે કોઈ સેવક સ્વામીના ચરણ પ્રક્ષાલન કરતું હોય, પણ ત્યાં જઈ અને શાંત ચિત્તે દરિયાને તમે જોજો, દરિયાના ઘૂઘવાટાને તમે જોજો. મેરે ભાઈ બહેન, દરિયો છે ને ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. કોક દિવસ પણ બેનપણીને હારે નહીં જવાનું, મિત્રોની હારે નહીં જવાનું, એકલા જવાનું. એટલે તો શંકરાચાર્ય મહારાજે કહ્યું, એકાંતે સુખમાસ્યતા. વિવેક ચૂડામણીમાં એકાંત જેવું સુખ બીજે ક્યાંય મળશે નહીં, એકાંત જેવી કોઈ મજા નથી. દ્વારિકાના દરિયે એ રૂપાળો છે, બેટ દ્વારકાનો દરિયો શ્યામ છે, કાળો છે. શું કામ કે બેટ દ્વારકાના દરિયામાં સાહિત્યવિદોનું એવું માનવું છે કે ત્યાં યમુનાજીનો પ્રવાહ ક્યાંકથી ભળે છે અને યમુનાજીના જળ શાંત છે. જ્યારે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને સંદેશો મોકલાવવાનો હોય ને રાધિકાજીને વ્રજમાંથી, ત્યારે તો મોબાઈલ નહોતા ને, ત્યારે કોઈ પત્ર વ્યવહાર નહોતા, એટલે રાધિકાજી પોતાના ચરણ યમુનાજીના જળની અંદર પધરાવે અને આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા છોડીને બેટ દ્વારિકાના દરિયે આવે અને પોતાના ચરણ સમુદ્ર દેવના જે પાણી હોય, દરિયાના જે જળ હોય એમાં પધરાવે, એમાંથી સંદેશાવાહક થતો. ત્યારે તો ક્યાં મોબાઈલ હતા? પાંદડે પાંદડે કદંબની આંખ લખી અમે ભર્યા, રાધિકાજીના જાજા જોહાર છે, શ્યામ અંતરમાં ઓછું ન આણજો. સુંદર મજાની આ કાવ્ય પંક્તિઓ લખાણી કે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધિકાજીના આ જે સંદેશા વ્યવહાર દરિયાઈ માર્ગે થતા, જળ માર્ગે થતા. એટલે બેટ દ્વારકાનો દરિયો શ્યામ છે.
દ્વારિકાનો દરિયો રૂપાળો છે, દેખાવડો છે અને થોડુંક તોફાની પણ છે. સોમનાથનો દરિયો શાંત છે. શું કામ કે સેવક એ છે કોનો? ભગવાન ભોળાનાથનો. અને મેરે ભાઈ બહેન, સાહિત્યમાં કહેવાયું, સાગર કિનારે સોરઠ દેશમાં શોભે તમારું ધામ, બાપા શોભે તમારું ધામ.
સાગર કિનારે સોરઠ દેશમાં શોભે તમારો નામ, બાપા શોભે તમારો નામ.
સાગર કિનારે સોરઠ દેશમાં શોભે તમારું ધામ, દાદા શોભે તમારું ધામ.
સાગર કિનારે સોરઠ દેશમાં શોભે તમારો નામ, બાપા શોભે તમારો નામ.
દરિયો હરદમ જોડે હાથ વો તો લહેરો સંગાત, બાપા જય સોમનાથ, બાપા જય હો સોમનાથ.
દરિયો હરદમ જોડે હાથ વો તો લહેરો સંગાથ, બાપા જય સોમનાથ, બાપા જય હો સોમનાથ.
દરિયો હરદમ જોડે હાથ વો તો લહેરો સંગાત, બાપા જય સોમનાથ, બાપા જય હો સોમનાથ.
દરિયો હરદમ જોડે હાથ વો તો લહેરો સંગાથ, બાપા જય સોમનાથ, બાપા જય હો સોમનાથ.
સાગર કિનારે સોરઠ દેશમાં શોભે તમારું ધામ, બાપા શોભે તમારું.
સાગર કિનારે સોરઠ દેશમાં શોભે તમારું ધામ, બાપા શોભે તમારું ધામ.
હરદમ જોડે હાથ વો તો લહેરો સંગાત, બાપા જય સોમનાથ, બાપા જય હો સોમનાથ.
દરિયો હરદમ જોડે હાથ વો તો લહેરો સંગાથ, બાપા જય સોમનાથ, બાપા જય હો સોમનાથ.
બોલીએ સોમનાથ મહાદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. કનૈયાને જ્યારે થાક લાગ્યો ને સંસારનો, ત્યારે એ ભોળાનાથને શરણે ક્યાં આવ્યા? પ્રભાસ ક્ષેત્રમાં. પ્રભાસ ક્ષેત્રનો રાજા કોણ છે? દાદો સોમનાથ.
રાજાધિરાજ દાદો સોમનાથ છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા હસ્તિનાપુર. અને હસ્તિનાપુર શું કામ આવ્યા? રશિકાર બનીને આવ્યા છે, સંધિકાર બનીને આવ્યા છે. આ દેશની અંદર યુદ્ધને અટકાવવાના વારંવાર પ્રયાસો થયા, પણ જ્યારે યુદ્ધ ન અટક્યું અને યુદ્ધ અનિવાર્ય બન્યું ત્યારે યુદ્ધને ધર્મ યુદ્ધ નામ આપવામાં આવ્યું છે. ધર્મને સાથે રાખી અને યુદ્ધ થતું માટે એને ધર્મ યુદ્ધ કહેવાતું. એ વખતે ભગવાનને દ્રૌપદીજીએ પૂછ્યું, કનૈયા ક્યાં જાય? તો દુર્યોધનને સમજાવવા તો કે એવા સુધરે કોઈ દિવસ? ઘણા માન્યા માને નહીં, પ્રલોભન આપીએ તો એ માને નહીં. ઘણા કેમ એન can પ્રકારે કોઈ રીતના સુધરે જ નહીં. રાક્ષસો હતા દંતવક્ત્ર શિશુપાળ, એ ગુજરી ગયા પણ સુધર્યા નહીં. આ મગ છે ને, મગ એ બફાઈ જાય પણ કોયડું હોય એ કોઈથી બફાય નહીં. આવા ઘણા કોયડું હોય ને એ કોઈથી સુધરે જ નહીં. કનૈયાને કહ્યું, કનૈયા ક્યાં જાય છે? હું દુર્યોધનને મનાવા. દુર્યોધન એને મનાવવાનું હોય? સાંભળ, શું કામ મનાવા જાય છે? તો કે યુદ્ધ અટકી જાય અને કદાચ પાંડવોને 5 ગામ આપી દે એટલા માટે હું એને મનાવવા જાઉં છું. ત્યારે મેરે ભાઈ બહેન, દ્રૌપદી અગ્નિની દીકરી છે. ગૌર સે સુનના, દ્રૌપદી દ્રુપદ રાજાની દીકરી નહીં. દ્રુપદ રાજાએ તો પાલી પોષીને મોટી કરી એટલે દ્રૌપદી કહેવાની, પણ એ અગ્નિકુંડમાંથી નીકળેલા છે. અને એ દ્રૌપદી કોણ હતા? અગલા જન્મની અંદર રામા અવતારમાં, આ રામા અવતાર કૃષ્ણ અવતાર બંને સાથે જોડાયેલા છે. રામા અવતારની અંદર આપ બધા એ વાતથી વિદિત છો કે જ્યારે ભગવાન રાઘવેન્દ્ર સરકારને ખબર હતી કે જાનકીજીનું અપહરણ થવાનું છે, એ જ વખતે જાનકીજીને, મૂળ જાનકીજીને અગ્નિમાં સમાવિષ્ટ કર્યા, માયાવી જાનકીજીને બહાર રાખ્યા, એનું અપહરણ કરી રાવણ લઈ ગયો. પછી જ્યારે રાવણનો વિનાશ થયો ત્યારે મૂળ જાનકીજીને યજ્ઞનારાયણ ભગવાને કહ્યું કે હવે પ્રગટ કરો, અને માયાવી જાનકીજીને કહ્યું કે હવે તમે જાઓ, રજા લ્યો. માયાવી જાનકી કે મને રાખો, હું ક્યાં જાઉં હવે, તમને છોડીને તો હવે હું નથી જવાની. ત્યારે રામજી કે કનૈયો હોત તો બધીનો સ્વીકાર કરી લે, પણ આ તો રામા અવતાર છે, મર્યાદા પુરુષોત્તમનો અવતાર છે, એક પત્ની વ્રત પાળવાનું મેં વ્રત લીધું છે, એટલે દેવીમાં તમને હું ન હાચવી શકું, તમે જાઓ બાપા. એટલે જે માયાવી જાનકીજી પ્રગટ થયેલા ને એ પાછા યજ્ઞકુંડની અંદર સમાયા. અને મેરે ભાઈ બહેન, જ્યારે દ્રુપદ રાજાએ પુત્ર કામેષ્ટ યજ્ઞ કર્યો એટલે યજ્ઞ નારાયણ સાથે દ્રુપદ રાજાને ત્યાં પ્રગટ થયા. દીકરો તો આપ્યો પણ વ્યાજમાં દીકરી આપી કે લે આ તને દીકરી હું વ્યાજમાં આપું છું.
એ જ દ્રૌપદી છે. દ્રૌપદીજીનો અસલી પિતા એ યજ્ઞ છે અને અગ્નિના તેજમાંથી એ પ્રગટી છે. એટલે મેરે ભાઈ બહેન, એનો સ્વભાવ આમ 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 યજ્ઞ નારાયણ જેવો તેજ છે. અને હંમેશા કોઈ પણ દીકરી હોય એ લગભગ એના પિતા જેવી હોય, દીકરો હોય એને માં જેવો હોય, અને દીકરી પિતા જેવી હોય તો એ બહુ ભાગશાળી કહેવાય. દીકરો માં જેવો હોય, સામુદ્રિક શાસ્ત્રોમાં મેં આવું વાંચ્યું છે કે દીકરો એની માં જેવો હોય તો એ ભાગશાળી કહેવાય, દીકરી છે એના પિતા જેવી હોય તો એ બહુ ભાગશાળી કહેવાય. રાજ કરે મેરે ભાઈ બહેન. જો દીકરી એના પિતાની અણસાર ઉપર આવે, એના સ્વભાવ ઉપર આવે તો એ દીકરી રાજ કરે, એટલી ભાગશાળી કહેવાય. અને બિલકુલ દ્રૌપદીજી એના પિતા જેવી, યજ્ઞ જેવી જ છે. યજ્ઞમાંથી નીકળ્યા છે, પ્રગટ થયા છે. એટલે કહ્યું, કનૈયા ક્યાં જાય? બોલે યુદ્ધ અટકાવવા માટે. કનૈયા, જેણે ભરી સભામાં મારી લાજ લૂંટી, જેણે મારા વસ્ત્રનું હનન કર્યું, એની સામે તું ક્ષમા યાચના કરવા જાય છે? એને તો જીવતે જીવતા પતાવી દેવા જોઈએ, મારી નાખવા જોઈએ. ત્યારે કનૈયાએ કહ્યું, બેન શાંત બનો, શાંત બનો. જ્યારે હોય ત્યારે રોષમાં આવી જતા દ્રૌપદીજી, પણ વિવેક ન ચૂકતા હો. ઘણા લોકો એમ કે આ દ્રૌપદીજીએ જ મહાભારતની શરૂઆત કરી કે આંધળાના આંધળા. પણ મેરે ભાઈ બહેન, એવું મેં તો મહાભારત વાંચ્યું, મારા ઘરની અંદર હું મહાભારતની પૂજા પણ કરું છું, મહાભારતના મૂળ સંસ્કૃતના ગ્રંથો મારા ઘરની અંદર છે. ક્યાંય એવું આપ્યું નથી કે દ્રૌપદીજી આ બોલી હોય કે આંધળાના આંધળા જ હોય. બસ આવડે તો ડોશીએ કહ્યું, માની લીધું અને ડોશી શાસ્ત્ર બનાવી નાખ્યું. ક્યાંય એવું લખ્યું નથી કે આંધળાના આંધળા હોય, કારણ દ્રૌપદીજી એવું ન બોલી શકે. વિવેક દીવાની છે, મીરા એ પ્રેમ દીવાની છે, દ્રૌપદીજી એ વિવેક દીવાની છે, ન બોલી શકે એવું. કનૈયાને કહ્યું, સાંભળ કનૈયા, તું યુદ્ધ અટકાવે છે ને, પણ કદાચ માની લે દુર્યોધન માનવાનો જ નથી, એ યુદ્ધ કરશે, પણ સાંભળ, જો કદાચ કનૈયો, હું તને કહું છું કે દુર્યોધન માની જાય ને યુદ્ધ ન કરે, પણ મારી વાત કાન ખોલીને સાંભળી લેજે કે જેણે મારી ભરી સભામાં મારી લાજ લૂંટવાનો પ્રયાસ કર્યો છે એને તું છોડી દઈશ, પણ કાન ખોલીને સાંભળી લે, હું અગ્નિની દીકરી છું. જો તમે એની સામે તમારા જેવા ભડવીરો ઊભા હોય, તમે એની સામે લડાઈ નહીં લડો તો હું હાથમાં તલવાર લઈશ, ઘોડા ઉપર સવાર થઈશ, મારા 5 દીકરા અને છઠ્ઠી હું, જો 100 100 કૌરવોનો નાશ ન કરી નાખું તો મારું નામ પણ અગ્નિની દીકરી નહીં.
પ્રતિજ્ઞા કરી. ભાઈ બહેનની પ્રતિજ્ઞા સામ સામી છે. કનૈયાએ કહ્યું, જાવા તો દે મને. આ બાજુ દ્વારિકાનાથ પોતે હસ્તિનાપુર આવ્યા, પણ દુર્યોધનને અહંકાર છે કે આજે કનૈયાનું સ્વાગત એવું કરું ને કોઈએ ન કર્યું હોય. 56 ભોગ તૈયાર રાખ્યા, સરસ મજાના પકવાનો તૈયાર રાખ્યા, સરસ મજાના શાક તૈયાર રાખ્યા, જાત જાતના જળ તૈયાર રાખ્યા, સરયુ, સરસ્વતી, ગંગા, જમના, જાત જાતના જળ તૈયાર રાખ્યા. અને મનની અંદર અહંકાર છે કે કનૈયો તો આખીરમાં છે તો ચોર ને, કારણ કે ગાયોની એને ગોપાલપણું કર્યું, ગોપીઓને ત્યાં ચોરી કરી, માખણની ચોરી કરી, ગોપિયાના વસ્ત્રોને હરણની ચોરી કરી છે, તો આખીરમાં ચોર. એટલે એને શું ખબર પડે કે ક્ષત્રિયોને વેર ઝેરના પાસા કેમ પોબારા કરવા, પાસા કેમ રમવા, એને થોડી ખબર પડે. આજે હું એનું એવું સ્વાગત કરું, જિંદગીમાં કોઈ દી સ્વાગત ન કર્યું હોય. કનૈયો કહે, કોઈ દેખાદેખી કરે, અહંકાર કરે, એનો હું ભૂખ્યો નથી, મારે 56 ભોગ ન જોઈએ, મને તો કોઈ પ્રેમથી તુલસીનું પાન આપે તો હું એને ઘેરે જવા દોડીને રાજી છું. ભરી સભામાં ભગવાનની મેરે ભાઈ બહેન રાજમાર્ગો બધા શણગારવામાં આવ્યા છે. કનૈયાને સરસ મજાના રથ ઉપર બિરાજમાન કરવામાં આવ્યા અને ભગવાન દ્વારિકાનાથની સવારી નીકળી છે હસ્તિનાપુરમાં અને લોકો દર્શન કરવા માટે થઈ અને ભીડા ભીડ કરી રહ્યા છે. વિદુરજીને આ વાતની ખબર પડી કે મારો દ્વારિકા વાળો આવ્યો છે. વિદુરજી દોડતા દોડતા આવ્યા, પણ એવી ભીડા ભીડમાં કનૈયાના ક્યાં દર્શન થાય? પણ કનૈયો દ્વારિકાનાથ રથમાં જતા હતા, બધાની નજર જે ભીડા ભીડ હતી ને એ ભીડા ભીડમાં કનૈયો કોઈને શોધી રહ્યો હતો. બરાબર એની આંખ કોને શોધતી હતી? ભગવાનની આંખ એના ભક્તને શોધતી હોય છે. મારો વિદુર ક્યાંય દેખાય? સૂર્યનો તેજ આવે છે ને એટલે બરાબર આંખ આડે ઝાખપ આવી ગઈ. આમ આમ નેજા નમાવી નમાવીને કનૈયો જુએ છે કે મારો વિદુર ક્યાંય દેખાય? પણ હા, દેખાઈ ગયો મેરે ભાઈ બહેન. અને જ્યાં વિદુરને જોયા ને ત્યાં કનૈયાએ મસ્તિષ્ક હલાવ્યું અને કહ્યું છે કે ઈશારા દ્વારા કહી દીધું કે હું હમણાં હું તારે ઘેર. પણ ભગવાનના ઈશારાને વિદુરજી ન સમજી શક્યા. આ બાજુ વિદુરજી ઘેર ગયા અને કહ્યું, અરે ઓ સુલભા, વિદુરજીના પત્નીનું નામ છે સુલભા દેવી. પણ ઘરે જંજાળ કોઈ છે ને, દ્વારિકાનાથની ઠાકોરજીની મહેરબાની છે, છોકરા છે અહીંયા કોઈ છે ને, આનંદ છે. આનંદથી બંને પતિ પત્ની ભગવાનની સેવા કરે, ચાકરી કરે, ભગવત.